ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો આજ છે ને વાર થયો છે મંગળવાર અને તારીખ કદાચ 28 હશે, મને બાકી નથી ખબર. મંગળવાર થયો અને આપણે કાલ સોમવારે જ આવતા રહ્યા હતા મામાના ઘરેથી. ત્યાં સવારમાં વહેલા નીકળી ગયા હતા, પણ કાલ કંઈ વ્લોગ શૂટિંગ કર્યો નહોતો, કારણ કે ઉજાગરો હતો આખી રાતનો. અને આજે જે આ અત્યારે હું વ્લોગ બનાવું ને થોડોક મોડો આવીએ, અટાણ નહીં, આ આજ નહીં આવે, કારણ કે છે ને હજી વ્લોગ પડ્યા છે મંડળીના ને બધા મૂકવાના બાકી જ છે. તો એ આ બ્લોગ આવીએ તો એ મુકાઈ ગયો છે, એટલે બધા જોતા આવજો. અને જો આપણે અહીંયા છે ને કામકાજમાં તો ઘણું થઈ ગયું છે. હું બેક કેમેરો કરીને દેખાડું, કારણ કે થોડો થોડો તડકો આવે છે ને તે મારે આખું નથી ઉઘડતી, એટલે ચીના જેવા લાગે. તો જો આપણે કંઈક આવી રીતે ગોઠવણી કરી છે. અવાર જોતા નથી ને એટલે હરખા ગોઠવીને રાખી દઈ તો સારું લાગે. ઓલો ઢેગલો પડ્યો ને એ સારો નહોતો લાગતો, તો હવે થોડાક જ છે, જાજા નથી. જો જાડા જાડા બર્તન પ્રથમ ગોઠવી દીધા બધાય, અને આ ઝીણા ઝીણા પછી. જો આ ઝીણા હે ને એ બહુ બારવાની મજા આવશે. અને કટિંગ એવું કર્યું ને કે ચકરીવાળા ના કરી શકે હાથથી. આ કુવાડેથી બધા એવા કાપ્યા લાકડા અસલ હોરી હોરીને અને ઝીણા ઝીણા કરી દીધા. અને આ બધા હે બધાય કરતાં મોટા લાકડા થળિયાના. તો જો એ બધા હે ને આવી આવી ડાયરી આવી જાડી હતી કોક કોક. આવી રીતના સેટ વાં સુધી લાઈન કરી દીધી, એટલે ભૂકો ઉડીને અને આમ સેટો ના જાય, અહીં રોકાઈ જાય. નકર અટાણે હે ને બહુ ભૂકો ઉડે ને. આપણે જો ભૂકાનું કામ થઈ ગયું છે, હમો નમો કરીને રાખી દીધો. એટલો ઢકા હેતા નહીં, કદાચ તાલપત્રી પૂરી નહીં થાય, પણ તોય કદાચ વરસાદ આવે ને જો ઉપર ઉપર ઢાંક્યું હોય ને તો ઢાંકવા થાય. હજી ઘણો એટલે ઘણો ભૂકો છે, ઢકાય એમ નથી. જો આવડો ઢગલો છે, પાછો આમ તડકો આવે ને એટલે દેખાય નહીં. અને અહીંયા લેશે ભેહું દવાનું.
જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી.
આપણે અહીંથી છેટા અહીંયા જઈને ભેં વટકીએ. આ ભેહું વટકે એવી છે.
રામ રામ, જય દ્વારકાધીશ. આ શેરું તાલપત્રી ના તોડે ને વખત ઊંચી બાંધું છું.
જોતા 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 એ પાણો આવે. તને ખાવા નથી દેતા?
પાણી પાયું પાણી.
પાણી પાયું ભાઈ, આરી હજી થાળીમાં ભર્યું. જો ખાવા નથી દેતા, પાણકા ખાતી દાંતે પડી જાય ઓલા બેક છે ઈ. જો લે, ક્યાંક વયો જાય ને જો ઘરે પાછો કાઢી નાખ. પાણ કોટાણમાં જડી ગયો ને અને અટાણમાં એવું બધું કામ ચાલુ છે. ચાલો આપણે પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. આપણે ભેહું જો આ અને એની પાછળની હે ને એ બે દોવરાવી લીધી, આડું રહેવું પડે મારે, તો એ કામ થઈ ગયું કમ્પ્લીટ. ને હવે મારે બનાવવી છે રોટલી. મારા પપ્પાને હમણાં થોડુંક કામ છે ને તે એને લાલપુરને જવાનું હોય દિવસમાં 2-3 વાર, તો આપણે ફટાફટ રોટલી બનાવી નાખીને તો એ શિરામણ કરી લઈએ, એટલે પછી ટેન્શન નહીં બપોર સુધી.
હાલો, તો જો વાગવા આવ્યા છે 9 અને આજ પવન છે ને ફૂલ છે. આમ વાવાઝોડાની આગાહી બધા કહે છે ને તી બહુ જ પવન છે ને ભૂકો હવે શું થાય, ઉડી જાય કરીએ. અને અહીંયા મારી મમ્મી જો છે ને કામ ઉખેર્યું છે સાફ સફાઈ. અને મારે બનાવવાનું છે ભરેલ ભીંડાનું શાક. શું કરો છો? બર્તન ભરવાની જગ્યા. આ હે ને બધું કંઈ હમાતું નથી. અહીંયા ઓલું શું કે ભંગારનું ના હોય વાળો, એવું થઈ ગયું. <laughs> તો બધી વસ્તુ અંદર રાખવી જ પડે. એક તો અમારે ઓસરી નંબરે ઓસરી હોય ને તો અડધું ઓસરી પડ્યું રહે. વા હે ને આમ ઢાર ઉતારવો પરવા અવાર નહીં. હવે અહીંયા છે પણ આ ઓથ છે, ઓસરી નથી ને એ ફાટી તૂટી ગયો. જો આ હે ને પવન બહુ આવે ને એના હિસાબે તૂટી જાય, નકર આ ઓથમાં ટીપું પાણી ના પડતું ક્યાંય. પણ આ પવનના હિસાબે હે ને આ બધો તાલપત્રી તૂટી ગઈ. જો આ તો કાગળ હે, ઓલી તાલપત્રી છે ન્યાય જો હાવ તૂટી ગયો. આ હે ને બદલાવવું પડે, 1-2 વર્ષ જ હાલે પછી બદલાવવું પડે. અને આપણે છે ને આ એક પતરું વધ્યું હે, ગમે એ કામમાં આવી જાય કંઈક બનાવ્યું તઈ. અને વાહ માળો છે પણ એમાં બચા કે ઈંડા હોય કે એ ખબર નથી કંઈ આપણે. એમ છે આમાં આપણે રહી હે અને પંખીડા આમાં બધા રીએ, બધાયનું હાલે આમાં. અને આપણે જ્યાં બધું ટીંગાડી દીધું એ તમે ઘણી વાર દેખાડ્યું કે આમાં ટીંગાડી દીધું બધું. વસ્તુ એટલી હે ને બધું નથી, પણ જ્યાં હાથીની બધું હજી એટલું બધું હે ને કે હમાતું નથી. હા, એટલું લઈ લીધું. પણ ભારીયું ભરી હતી ને શું થયું, પાછી નાખી દીધી ડુસાની. ભારી ભરી હતી ને ગધા મજૂરી કરી હતી ને પાછી નાખી દીધી ને અમારા ભાઈને જ આખું કણા પડ્યા ને રડવા માંડ્યો. કારો કારો દેખાય, કારો. હલો, તો વાગી ગયા છે 9:15 અને અહીંયા મારી મમ્મીએ પોપિયું ખાવાનું ચાલુ કરી દીધું. એને હે ને ફેવરેટ છે પોપિયું. મને ભાવે પણ એને બધા કરતાં વધારે ભાવે મારી મમ્મીને. ને આપણે આજ મંગળવાર છે તો આપણે બે ત્રણ ચીર લીધી છે. વાળ પવન બહુ છે ને હંજવારી કઢાતી નથી, ગમે એટલી હંજવારી કાઢીને તો પાછું ઉડી ઉડીને જાય છે. જો ધૂળું કેટલી આવે, આ તને કરે એટલું ઊંચું છે. જો પેલા આવી રીતના હે ને નામ લખાવતા મકાનમાં, તો અમે જો મારા મોટા બાપાનું નામ લખાવ્યું છે. અને આ હે ને શુભ લાભ ને એ મેં લખ્યું. બ્લોગ બનાવતી હતી ને તે યાદ આવી ગયું. અને જો આ બધા આ પોપિયા કેવી રીતે ખાય, જો સાયલું કાઢી કાઢીને કટકા કરી કરી. હમણાં મારો બર્થડે આવે છે, નજીક છે બર્થડે આવવાનું. મારી મમ્મી લઈ જશે પીઝા ખાવા. તો જો હમણાં મોટું જો પોપિયું મને નથી ખાવું, પોપિયું મેં કેટલી વાર ખાધું. ના, આપણે એવું કંઈ નક્કી નથી કંઈ ખાવાનું. બર્થડે તો આવતા હોય ને જાતા હોય, આપણે કોઈ દી ઉજવતા નથી. કોઈક લઈ જાય તો ખાવું, નકર અહીં ઘેરે અસલ ટાઢો ટાઢો પવન આવે ને એ ખાઈ લેવું. અને એવું છે બર્થડેમાં તો એવું કંઈ આપણે હોય નહીં, એવો ખોટો ખર્ચો કરાય નહીં. કા
હાલો તો કોફી ખાવાની બહુ મજા આવે.
ખોટા ખર્ચા નહીં કરવાના. બાકી લઈ જાય તો દાબી લેવાનું. આપણે કોઈ દી પીઝા ખાધો નથી, અમારા ઘરમાંથી કોઈ કોઈ દી ચાખ્યો નથી પીઝા કેવો.
પીઝામાં હું ખાવું?
ખાવ તો ખબર પડે ને, એમ નહીં હું ખાઉં.
ગરમ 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 રોટલો અને માખણનો.
ઈ ભલે, ઈ ભલે, પણ તમારે ટ્રાય બધું કરી લેવાય. કેમ મંચુરિયન ખાવ તો તમને ભાવે ને મંચુરિયન, તો એમાં શું ખાવું?
મજા આવે.
મજા આવે ને તો આ કોક દી ચાખો, પછી મજા આવે તો ખવાય, નકર કઈ નહીં, કોઈ ધરાર નથી કેતું. પણ એક ફેર ચાખી બધું લેવાય, એમ ના થવું જોઈએ કે નથી ભાવતું.
સીધી પીઝા ખાધા જ નથી.
કોઈ દી નથી ખાધું.
કઈ ભાઈ.
એ જો અહીંયા હે ને આરીસા ઉપરથી બધું હે ને પૈડા રાખે પવનનું, દરવાજો ખુલ્લો હોય ને એટલે.
પવન બની જવાનો છે.
આથમણો પવન બહુ છે આજ. અને હાલો તો આપણે ભીંડાના શાકની તૈયારી મંડી કરવાના, નકર ખૂટવાનું છે નહીં બપોરે. વેલેરે હે ને તૈયારી કરી લઈને આજ કંઈક અલગ જ બનાવવું છે. જો ભરેલ ભીંડાનું મેળ આવશે ને તો એમ, નકર બટકા વઘારીને ને પછી એમાં આ બધો મસાલો નાખીને આપણે ભરેલ ભીંડામાં એ નાખી દેવું એટલે મસ્ત શાક બની જાય. એવું કંઈક અલગ ટ્રાય કરવું છે આજ. તો હું તમને બધાને બનાવી લઉં ને પછી બતાવીશ કે કેવું થયું, સારું થયું તો કોઈને ટ્રાય કરવી હોય તો એવી રીતના ટ્રાય કરજો. ઓલું ભીંડા ભરવામાં ને એમાં વાર બહુ લાગે, આ તેલમાં ને તેલમાં પકવીને પછી ઓલો મસાલો નાખ દઈને.
હમણાં કેમ કોઈ અમાર વિડીયો
તમે વીડિયો કોઈ ઉતારતા જ નથી, બોરિંગ વ્લોગ બનાવો ને એટલે કોઈ નથી જોતો. અને પવનનો અવાજ ફૂલ આવતો છે.
તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો.
અડધું પોપિયું જાહે ફ્રીજમાં હો.
વિડીયોમાં જરૂર આટો માર.
જો અડધું પોપિયું છે ને ફ્રીજમાં રાખી દે વળી. અને અહીંયા જો મારો ફોટો ટીંગાય છે, જી આવે ને બધા એમ જ કે આ છોકરો કોણ છે, એ તો છોકરો નથી, હું હોઉં. હું લાગતી એવી છોકરાઓ જેવી, એટલે બધા એમ જ કે. એવું છે. આપણે આ કાચા મકાન હે ને તેમાં બહુ ચોખ્ખો વીડિયો ના આવે. પહેલા અમને એમ જ થતું હતું કે આપણે મકાનને હારા નથી ને આપણે વ્લોગ કેમ બનાવ્યું. પછી એમ થયું કે બધાને થોડા હરખા હોય, હેલો મંડી બનાવવા. જો આજે આપણે હે ને પાણીનું ટેન્કર મંગાવવું પડ્યું, થઈ રહ્યું ને જો અહીંયા હે ને કુંડી ભરાઈ ગઈ, અવેડો ભરાઈ ગયો, બધા ટાંકા ભરાઈ ગયા, પીવાનો ટાંકો. અને અમારા શેરુના નથી પૂરાયું, એ તળાવ ભર્યું તળાવ. એટલું પાણી વહીધું ને બધું અહીં ખાડામાં નાખી દીધું, ત્યાં ઝાડવા ના હુકાય. જો નકર ઝરકાઈ ગયું હવે ગુલમોર ઓયલામાં નાખવું જો હે. તો જો હે ને મસ્ત પાછું થઈ જાય. અને શેરું અમારો હે ને નાય છે, એને હા મજા આવે છે નથી આવતી એવું છે, કારણ કે એને હું ના ગમે પાણીમાં કે આમ ગારો કે હોય ને તો, પણ અટાણ તડકો હે ને એટલે એને મજા આવે છે. જો મીંદડો રાયડું દેતો દેતો જાય, એ હમણાં જાહે ડાયરેક્ટ ઘરમાં. શેરું, એ શેરું, આમ જોતા તમારે શેરું જો તળાવ ભરી લીધું. અને આપણે ગ્રેવી વાળું શાક બનાવ્યું છે ભીંડાનું, એ બની ગયું. બપોરે ખાવું તે બતાવશું કેવું બન્યું. કલર મસ્ત ના લાગે પણ ખાવામાં બહુ મજા આવે. માંડવીનો ભૂકો ને બધું નાખીને બનાવ્યું. અને માલને પણ નખાઈ ગયું, તો જો એ પણ ખાઈ ગયા, ચટ કરી ગયા. કા બનશું?
અને અમુક ધીરા હોય ને એને હજી હાલતું હોય. જામ સિંધિયા જેવા હે ને ફાફા ફોરા કરતા હોય, એકાધી પાંદડી જડી જાય તો ખાઈ લઉં. બસ હવે ખતમ થઈ ગયું સિંધિયા. તારે ત્યાં ઢેગલો હે પાસે, વયો જા, વયો જા, જા ખાવા. જોવે ટાઢો હે, ટાઢો, વાયડો નથી. તો જો આ છે ગ્રેવીવાળા ભીંડાનું શાક અને બહુ મસ્ત થયું, બધાને મજા આવી ખાવાની. માંડવીન બીનો ભૂકો નાખ્યો એટલે મજા આવી ખાવાની. તો બધા ટ્રાય કરજો, મસ્ત થાય છે. હાલો, તો જો બીજો દિવસ ઉગી ગયો છે ને અત્યારે આપણે બ્લોગ કન્ટિન્યુ કરી. 9:30 વાગ્યા અને પવન એટલો બધો ફૂલ છે ને હાવ ક્યાંય આંખ નથી કરતી એટલી ધૂળ ઉડે. બેક કેમેરો કરીને દેખાડું ના આંખું નથી કરતી ને એટલી ધૂળ ઉડે હાવ. જો ફૂલ પવન છે હાવ. અને મારી મમ્મી માં કંઈક કામ કરે છે. આ પવનનો જ અવાજ આવી વ્લોગમાં, કારણ કે પવન એટલો છે ને, જા આ ઝૂલો એટલો છે ને વજન વાળો, તો એ જો એકલો એકલો આમ હિંચકા ખાય છે, કોઈ બેઠું નથી તોય. અને આપણું બર્તન ભરવાનું કામ હજી એમ જ અધૂરું છે ને જસ્મીન બાંધે છે માલ. મારા મમ્મી છે ને લાકડા કાપે છે, જીનકા જીનકા બટકા કરે કે બટકા હોય ને તો અહીંયા અમારા ચૂલા આગળ છે હાકડ, એમાં ભરાઈ જાય ને તો જો એ લાકડા કાપે, બટકા કરે જીનકા જીનકા. આ કોક કોક તો હળવા માંડ્યા નહીં, હળી જાય, વરસદી થાય ને એટલે હળવા માંડે. જે બટકા કરે, મહેનત કરે છે, મહેનત. અને મારે બનાવવાનું છે રસોઈ. આજ પવન કેવો છે માં? આ ઉંદેડાવી તો જો અહીંયા કેવું સુરંગ કર્યો, ગુફા બનાવી ગુફા. જતા આ ધૂળ એટલી બધી, ઉંદેડા ના રહેવા દઈએ પટમાં. ધાર હોય ને એટલે ઉંદેડા વધી જાય હાવ. તો જો એવું કામકાજ હાલે છે ને બહુ જ એટલે બહુ જ પવન છે આમાં, એ કંઈ પાંદડું રીએ એમ નથી, એટલો ગાજે. ઘરમાં બેઠા હોય ને તો એવા સુસવાટા થાય, બારી ગાજે હાવ. હજી તો 4-5 દીની આગાહી છે. બહાર તો કંઈ કામ થાય એમ જ નથી, ઘરમાં બેઠા બેઠા કંઈક કામ કરીને તો ભલે, બાકી આખું એટલી ધૂળ ઉડે ને હાવ કણા પડે ને આખું ખુલતી નથી.